રામદેવજી મહારાજ નો એક પ્રસંગ કહી દઉં તમને રામદેવજી મહારાજ એમને મહારાજામ એમના કુટુંબ ને ભેળું કરી અને રામદેવજી મહારાજ કે છે કે હવે મારો સમય થઈ ગયો અને મારી તૈયારી કરો મારે સમાધિ થવાનું છે પણ જગત તમને ગમે કે પણ સમાધિ ખોલવાની વાત ના કરતા કારણ કે અરભુજી એમના માસીમ દીકરા ભાઈ થાય હર્ભુજીને વચન આપ્યું હતું કે હું તમને મળ્યા સિવાય જઈશ નહીં હવે મળી હક્યા નહીં અને જવાનો સમય થઈ ગયો જો કે રામદેવજી મહારાજના ઉપાસકો તમારા ઘણા છે એટલા માટે રામદેવજીની મહારાજ એટલા માટે વાત કરવી છે હરભુજીને મેં વચન આપ્યું છે એને મળવા મારે જાવું પડશે અને કોક જો આમને વાત કરશે તો મારી સમાધિ આવડા ખોદવા એટલે એમને અગાઉ ચોત્યા કે દુનિયા તમને ગમે કે પણ મારી સમાધિ ને ખોલતા નહીં હવે આ ટાઈમ થઈ ગયો એટલે સમાધિ અપાઈ ગઈ અને ઉઠતી ઉઠતી વાત અર્બુજી ના કાને પડી કે રામદેવજી સમાધિ થઈ ગયા અર્બુજી ના પાડે છે કોઈ બી બને જ નહીં કે પણ અમે અહીંયા હતા એ કે વાત ખોટી વચન નો સિદ્ધ પુરુષ છે વચન નો પાકો માણા છે એ મને કીધું છે મળ્યા સિવાય જાય નહીં કોઈથી જાય જ નહીં પણ અમે ન્યા જ હતા અને અમે મોટી માટી નાખી છે પણ હું અને પછી પાકો કરું પછી ખબર પડે પડે અને ઘોડા ઉપર ધમા બગડતા ધમા કરતો ઘોડો આવ્યો અને રણુજાના સીમાડે આવ્યો ને રામદેવજી મહારાજ ના ઘોડા ચાલે છે અને રામદેવજી મહારાજ સાંઈ બેઠા છે અરબુજી અહિયાં આવી અને બે જણા બથું ફરીને ભેટ્યા અને હરભુજી વાત કરે છે કે મેં તો આવી વાત સાંભળી હતી અને રામદેવજી મહારાજે વાત તો ઓળો ટોળો કરી નાખ્યો ભાઈ આ તો જગત છે ગમે બોલે બે બે આપણે કહું ઘણા ટાઈમથી પીધો નથી તું કહું બનાય આપણે કહું પીવો છે બે જણા કહુંબો પીધો અને કહુંભો પીધા પછી જ રામદેવજી મહારાજ અર્ભુજીને કે છે અમલની ડાબલી રતન કટોરો અને ગેટીઓની જે વસ્તુ સમાધિમાં મૂકી હતી એ વસ્તુ રામદેવજી હરભુજીને આપે છે કે તમે ગામમાં જાઓ હવે આ ગામમાં આવ્યા ને

અને પેલું પીરાણું આપણું ગેબીનાથ અને પાળિયા આજ આપડી જ્યાં જ્યાં ધર્મ ની દેહાણ છે ગયું છે ને બાપુ ત્યાં બધે પીરના પંજા છે તમને ન ખબર હોય તો પીર નો પંજો ન હોય ને આ કોઈ બી હરિયર હાલે નહીં દસ કિલોમીટર એક બેઠો હોય પણ પીરનો પંજો હોય ને ને બાપુ ગમે એટલી પબ્લિક આવે ને પ્રસાદી ન મળે પછી સત્તાધાર હોય પાળીયાદ હોય તોરણિયા હોય જે હોય તે ગમે જગ્યાએ પણ બધે પીરના પંજા છે બાપુ ત્યાંથી ના વ્યુઆ જો રામદેવજી મહારાજ નું એમને ફોટો જો માન્યા હોત ને તો આજ રાજસ્થાન હોના હોત અને આજ આપણું કચ્છ કાઠિયા હોય ને સૌરાષ્ટ્રમાં કોઈ એવું ગામ નહીં હોય કે રામદેવજી મહારાજ નું મંદિર ન હોય રામદેવજી મહારાજ નો નેજો નો ફરકતો હોય કે રામદેવજી મહારાજ નું મંડળ ન હોય એવું એક ગામ નહીં હોય તમારે જોવું હોય તો જોઈ લેજો એટલે અર્ભુતી વાણીમાં કે છે શું કે છે પછી અર્ગુજી રામદેવજી ને કે છે મળવું હોય તો હવે હું કરવું પડે તેની રામદેવજી આકાશવાણી થી કે છે કે મારા નામ નો ચોખા ઘેલી નો ધોત કરોડી સજા ચડાવજે અને મારા નામ ના પાંચ ગાણા ગાજે હું કોઈ પણ સ્વરૂપે આવીને ડ્રેસ બાકી હવે રૂબરૂ નહીં મળું તેની છેલ્લે રોયો અર્ગુજી શું કે છે આ લીલું આભાર કાંઈ ભૂલ ચોક તો માફ કરજો જય માતાજી જય શિયા